નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આવતીકાલે ચાર જૂન છે અને આવતીકાલે લોકશાહીના મહાપર્વનો જે ઉત્સવ ઉજવાયો છે તેના પરિણામનો દિવસ.
ત્યારે છે.
સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર રહેલી ભરૂચની લોકસભા સીટના પરિણામનું કાઉન્ટિંગ ભરૂચની કેજે પોલિટેકનિક કોલેજ ખાતે થવાનું છે. ત્યાં શું તૈયારીઓ ચાલી રહી છે તેની તૈયારીઓના વિઝ્યુઅલ અમે તમને દેખાડીએ છીએ કે ત્યાં ફાયર બ્રિગેડથી માંડી, પોલીસથી માંડી, પાણીની વ્યવસ્થા, પાર્કિંગની વ્યવસ્થા અને ક્યાં કોણ બેસવાનું છે, કોણ ક્યાંથી એનાઉન્સિંગ કરવાનું છે, તમામ પ્રકારની તૈયારીઓ ભરૂચના વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર મુખ્ય પ્રતિદ્વંદી ગણવામાં આવતા ભારતીય જનતા પાર્ટીના Mansukh vasava અને ઇન્ડિયા ગઠબંધન આમ આદમી પાર્ટીના Chaitar Vasavaનું ભવિષ્ય પણ કાલે અહીંયાથી જ નક્કી થવાનું છે.
Chaitar
Vasava ગાંધીનગરથી હવે દિલ્હી તરફ કૂચ કરશે કે Mansukh vasava સાતમી વખત ફરીવાર સંસદ જશે, એનું પરિણામ પણ કાલે આપણે જોવાનું છે. ત્યારે ભરૂચના જિલ્લા કલેક્ટર દ્વારા આ મામલે માહિતી આપવામાં આવી છે. શું છે આવતીકાલ માટેની તૈયારીઓ?
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના આ કાઉન્ટિંગની તૈયારીઓ ભરૂચ લોકસભા ક્ષેત્રની સંપૂર્ણ રીતે થઈ ગઈ છે. અમારા મેનપાવર, જે અમારી સાથે સાથ એસીનો મેનપાવર છે કાઉન્ટિંગનો, એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે. લોજિસ્ટિક્સમાં સાથે સાથ એસી તેમજ આઠમું પોસ્ટલ બેલેટનો અલગ એક ખંડ, એમ કરીને એની પણ આઠે આઠ જગ્યાની અમારી કાઉન્ટિંગનું લોજિસ્ટિક્સની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ ઇલેક્શન કમિશનના તેમજ જિલ્લાની અમારી ટીમે અમે ડિટેલ્ડ રિવ્યૂ હાલ કરી લીધો છે અને તમામ વસ્તુઓ ઇન પ્લેસ છે. કાલે સવારથી કાઉન્ટિંગ શરૂ થશે. અમારા સ્ટાફને બધા પાંચથી અમે સવારે પાંચથી રિપોર્ટિંગ કરીશું અને at eight o'clock will start counting. Thank you.
Sir, આ મતગણતરીને લઈને કોઈક રસ્તા બંધ કરેલા હોય એવું?
હા જી, અમે ગઈકાલે જ એક જાહેરનામાથી બહારના રસ્તાઓ અને એ બધા બાબતનું એક ડિટેલ્ડ જાહેરનામું એક એક રૂટ એના ડાયવર્ઝન સાથેનું કર્યું છે. હું નાગરિકોને પણ વિનંતી કરીશ કે આપણા આ જાહેરનામાના પ્રમાણે કોઈ ટ્રાફિક મેનેજમેન્ટમાં અમને સહકાર આપે. Thank you.